મારું નામ ઉનાગર મોહિત છે અને રાજકોટ જ રહેવાનું છે. આ ઋષિ તારીખ 22 ફેબ્રુઆરી 2025ના રોજ ઋષિવંશી સમાજ દ્વારા અને એનવી ઇવેન્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમે ફોર્મ ભરેલું હતું અને ફોર્મ ભરતી વખતે 15,000 રૂપિયા પણ આપેલા હતા ફોર્મ ભરવાના અને એ ઉપરાંત 2,000 રૂપિયા ડિપોઝિટ લેખે આપેલા હતા જમવા માટેના, પાસ માટેના. તો એ લોકોએ અમારી સાથે ફ્રોડ કરેલો છે, જેથી કરી એમને ન્યાય આપો. અને આવી રીતે સમૂહ લગ્નમાં આ લોકો ફ્રોડ કરે તો આથી કેટલી દીકરીઓને પણ આવી રીતે જે તે ટાઈમે એવું ત્યાં થયું હતું, તો ભવિષ્યમાં બીજી કોઈ દીકરીને કે વાલીને કે આવી રીતે સમૂહ લગ્ન કરવા હોય તો એ બીજા ઉપર પણ આવી રીતે ફ્રોડ થાય તો એની સાથે બીજી દીકરીઓ પણ સમૂહ લગ્નમાં આવી રીતે જઈ ના શકે ને એને આવી રીતે કંઈ થઈ ના શકે એમ. તો અમે ખાલી એટલું જ ઈચ્છીએ છીએ કે આમ અમને ન્યાય આપો.
ખાસ તો આજે તમે રજૂઆત કરવા આવ્યા છો, કોને રજૂઆત કરવાના છો અને કેટલા લોકો?
અમે એસપીની કચેરીએ રજૂઆત કરવા માટે આવેલા છીએ અને અમે આટલા લોકો ટૂંકમાં જેટલા સમૂહ લગ્નમાં હતા એટલા લોકો અમે વાલીઓને દીકરી દીકરા અમે અહીંયા રજૂઆત કરવા આવેલા છીએ.
ખાસ માંગ શું છે? એક મહિનો થઈ ગયો છતાં હજુ ચંદ્રેશ છાત્રોલા ફરાર, કેટલું યોગ્ય?
આ જીરીક પણ વાત યોગ્ય નથી. આમ તો પોલીસ ગમે એવો અપરાધી કે એવું કંઈ પણ હોય તો સ્પીડથી ટૂંકમાં ગમે એવો અપરાધીને પકડી શકે છે, પણ જે તે ટાઈમે આવી રીતે ફ્રોડ થયો તો બે ત્રણ વખત 3-4 દિવસ સુધી આ બધી વસ્તુ એમને ટૂંકમાં ઓલું રહ્યું, પણ પછી પાછું આ બધી વસ્તુ બંધ થઈ ગઈ અને પાછું અમે એટલા માટે એટલે માંગ કરીએ છીએ કે આ ચંદ્રેશ છત્રોલાને જલ્દીથી જલ્દી પોલીસ પકડે.
શું નામ બેન?
હંસાબેન વ્યાસ.
હંસાબેન, શું કહેશો, આજ તમે પોલીસ કમિશનર ઓફિસે રજૂઆત કરો, શેની રજૂઆત છે?
અમે મારા દીકરા દીકરી સમૂહ લગ્ન હતા, બરોબર. અમે ત્યાં અમે 25-25 હજાર ભર્યા. અમને એમ કીધું કે 10-10 હજાર ફાળાના દો ને એ તમે કોઈને કહેતા નહીં, 15-15 હજાર ભરો ને 10-10 હજાર અમારા બે આગળથી લઈ ગયા છે, તો અમારા 50-50 હજાર ગયા છે, બરોબર. તો 50-50 હજાર એ અમને કેમ એને ન આપ્યા? ન્યાય અમારે જો અમારા દીકરાને વહુને એને કરિયાવર ન આપ્યો, એ રોવાનું ચાલુ છે, તો એ અત્યાર સુધી ગયો ક્યાં? એટલે એ
કોના દ્વારા તમારી?
આ દિલીપ સત્રોલાય. તો એ અત્યાર સુધી ગયો કે ચંદ્રેશ છત્રોલાય, બરોબર. તો એ હજી સુધીમાં પકડાણો કેમ નથી? તો એ કા એ અમને સોંપી દો એને, બરોબર. અને કા પોલીસને પબ્લિકને કહો કે તમે પકડી લે, નકર પછી અમને દે, નકર અમે પછી ગાંધીનગર જાય. જો આ ન્યાય ન મળતો હોય ને તો અમને.